તથા રાહુલ ગાંધીના પોસ્ટર પર સ્પ્રે મારવામાં આવ્યો હતો, જેના વિરોધમાં કોંગ્રેસ ભવન ખાતે કોંગ્રેસના કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર અને હાથમાં મોદી અને અમિત શાહના બેનર રાખી વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસ કાર્યાલય પર જ મોટી સંખ્યામાં હાય હાયના નારા સાથે આ વિરોધ કરવામાં આવ્યો હતો. અને કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલે જણાવ્યું કે રાહુલ ગાંધીએ ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે તેવું નિવેદન કરતા જ VHP અને બજરંગ દળે કોંગ્રેસ કાર્યાલયે અંધારામાં આવીને તોફાન કર્યું છે. VHPના કાર્યકરોએ કરેલ કૃત્યને અમે વખોડીએ છીએ.
ગઈકાલે સંસદની અંદર આદરણીય રાહુલ ગાંધીજીએ જે પ્રકારે વાત કરી કે આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષ સત્તા સ્થાને આવવાનું છે, રાહુલ ગાંધીજીના આ નિવેદનને કારણે બોખલાટમાં આવીને બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ કાયરોની જેમ રાતે ત્રણ વાગે અડધા ચડ્ડા પહેરીને પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે આવીને જે પ્રકારે પોસ્ટર ઉપર કૂચડા કારવા મારવાનું કાયરતાપૂર્વકનું કૃત્ય કર્યું છે અને એમને એ પ્રકારની પરિસ્થિતિ સતત ગુજરાત રાજ્યમાં અને દેશમાં જોવા મળે છે કે આ દેશની અંદર નીટ જેવી પરીક્ષાનું પેપર ફૂટે, પરીક્ષા રદ કરવામાં ન આવે. ભારતીય જનતા પાર્ટીના ગુજરાત રાજ્યના શાસનમાં જેટલા વર્ષના શાસનના થયા છે એના કરતાં પણ વધારે પેપર ફૂટવાનું કામ ગુજરાત રાજ્યની અંદર કરવામાં આવ્યું છે. થોડા દિવસો પહેલા આપણે જોયું કે રાજકોટની અંદર ટીઆરપી ઝોન કાંડમાં અનેક યુવાનોએ પોતાના જીવ ગુમાવ્યા. કોંગ્રેસ પક્ષના આહવાનને કારણે રાજકોટ શહેરના સમગ્ર વેપારીઓએ કોંગ્રેસ પક્ષના બંધના એલાનને સમર્થન આપ્યું અને ઐતિહાસિકના ભૂતોનો ભવિષ્ય જડબે સલાક રાજકોટ શહેર બંધ રહ્યું. આ તમામ ઘટનાઓથી બોખલાઈને હિન્દુત્વના નામ ઉપર ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત દેશના લોકોને અને ગુજરાતના લોકોને ભ્રમિત કરવાનો પ્રયત્ન કરે છે.
પાટણમાં સામાન્ય વરસાદે લોકોને મુશ્કેલીમાં